પ્રથમ વખત રામ દરબારની કૃતિ તૈયાર કરાઈ. માધાપરના રોગાન કારીગર આશીષભાઈની અદ્ભુત કામગીરી સામે આવી. ભગવાન રામના રાજ્યાભિષેક સમયના રામ દરબારનું ચિત્ર બનાવ્યું. કચ્છની સૌથી દુર્લભ કળામાંથી એક રોગાન કળા છે. 22મી જાન્યુઆરીએ અયોધ્યામાં જ્યારે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, ત્યારે માધાપરના રોગાન કારીગર આશીષભાઈ દ્વારા પ્રથમવાર રામ દરબારની કૃતિ તૈયાર કરવામાં આવી છે, જે રોગાન કળાના ઇતિહાસમાં પ્રથમ વખત આવી કોઈ કૃતિ તૈયાર કરવામાં આવી છે. કચ્છની સૌથી દુર્લભ કળામાંથી એક આ રોગાન કળા છે. ખૂબ જ ઓછા કારીગરો આ સદીઓની જૂની કળા સાથે જોડાયેલા છે. માધાપરના રોગાન કળાના એક યુવાન કારીગર આશીષ કંસારાએ રોગાન કળા વડે રાજા રામ દરબારની કૃતિ બનાવીને સૌ કોઈને અચંબિત કરી મૂક્યા છે. સામાન્ય રીતે આ પ્રાચીન રોગાન કળામાં ટ્રી ઓફ લાઈફ જેવી કૃતિઓ જ જોવા મળતી હોય છે, ત્યારે આવામાં આશીષભાઈએ વનવાસ બાદ પરત ફરેલા ભગવાન રામના રાજ્યાભિષેક સમયના રામ દરબારનું ચિત્ર બનાવીને આ કળાને એક નવી ઊંચાઈ પર લઈ ગયા છે. ખૂબ જ મહેનત બાદ આશીષભાઈએ આ રાજા રામ દરબારની કૃતિ તૈયાર કરી છે અને જેમ રોગાન કળામાં કાપડની અડધી બાજુ કામ કરી તેને વાણી બંને બાજુ રંગ કરવામાં આવે છે, તેમાં ચિત્ર બનાવવા આશીષભાઈએ બે અલગ અલગ કાપડનું વપરાશ કરતા રાજા રામ દરબારની એક સાથે બે કૃતિઓ બનાવી છે. આગામી સમયમાં આ કૃતિને અયોધ્યા ખાતે સ્થાન મળે તેવા પ્રયત્નો પણ આશીષભાઈ દ્વારા કરવામાં આવી રહ્યા છે.
રાજારામ દરબારની મેં કૃતિ તૈયાર કરી છે કે એનામાં બધા ભગવાન એક સાથે એકઠા થયા હતા. ફક્ત એક જ સમયે, જ્યારે શ્રી રાજારામ નો રાજ્યાભિષેક હતો, એ જ સમયે બધા એક સાથે ભેગા થયા હતા, જેમાં શંકર ભગવાન, ગણેશ ભગવાન, વેદવ્યાસજી, વિશ્વામિત્રજી, હનુમાનજી, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન, એ બધા એક જ સમયે ભેગા થયા હતા જ્યારે શ્રી રાજારામનો રાજ્યાભિષેક હતો. તો મેં એ કૃતિ બનાવી અને એ આપણે જે અયોધ્યામાં 22 જાન્યુઆરી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એને સંદર્ભે બનાવી છે કે બધા આખા દેશમાં એને બહુ ઉમંગ અને ઉત્સાહથી રાહ જોવાતો હતો, બહુ જ એની ઘડીઓ ગણાતી હતી, એકદમ બધા ઉત્સવના માહોલમાં છે અને અમે પણ એનો અનેરો આનંદ છે. તો એને જ લઈ અને અમે પણ આ કૃતિ તૈયાર કરી રોગાન આર્ટમાં. અને રોગાન આર્ટમાં આ કૃતિ તૈયાર કરનાર હું સર્વપ્રથમ છું. રોગાન આર્ટમાં કૃતિ બનતી તો એમાં ટ્રી ઓફ લાઈફ ને એવી જ કૃતિઓ બનતી, જેમાં પોર્ટ્રેટ કે ગોડની કૃતિઓ બહુ ઓછી બનતી અને લગભગ તો બની જ નથી. તો હું આ શ્રી રાજારામ દરબારની રોગાન આર્ટની કૃતિ બનાવનાર સર્વપ્રથમ છું અને એ મેં અયોધ્યાના જે મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એને સંદર્ભમાં લઈને મેં બનાવી છે.